ગુજરાત રાજ્યના મિત્રો માટે સૌથી ખરાબ સમાચાર સામે આવ્યા છે, કારણ કે ગુજરાત રાજ્યની અંદર મિત્રો માવઠાની આગાહી છે એ દર્શાવવામાં આવી રહી છે અને આ માવઠાની આગાહી સામે જે પણ મિત્રો છે એમને ખાસ સમાચાર જણાવીએ કે આવનારા દિવસોની અંદર 4 દિવસોની અંદર ભારે પવન સાથે છે એ ગુજરાત રાજ્યમાં માવઠું પણ પડી શકે અને ભારે પવન સાથે 4 દિવસ માવઠાની જે આગાહી કરવામાં આવી છે એમાં હવામાન વિભાગના આગાહી અનુસાર મહારાષ્ટ્ર ઉપર એક તક ચક્રવાતી પવનની પટ્ટી છે એ આગળ વધી રહી છે અને આ પટ્ટીના કારણે ગુજરાત રાજ્યના જે વાતાવરણ છે પલટવાર છે એ થતો જોવા મળી શકે છે, કારણ કે મહારાષ્ટ્રના તરફથી જેટલા પણ વાદળો ગુજરાત રાજ્ય તરફ આગળ વધશે એ વાદળો સામે મિત્રો જે પણ લોકો છે એમને ખાસ કરીને જણાવી દઈએ કે આ વરસાદની સિસ્ટમ છે એ આવનારા દિવસોની અંદર ગુજરાત રાજ્યના દક્ષિણ વિસ્તાર તેમજ સૌરાષ્ટ્રના વિસ્તાર અને આ જે વિસ્તારો છે એ લાગુ પડતા જે પણ વિસ્તારો છે એમાં આગળ દર્શાવશે. જેમાં મિત્રો 31મી માર્ચથી 3જી એપ્રિલ સુધી ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે. 31મી માર્ચે નર્મદાના તાપીમાં કમોસમી વરસાદ પડે તેવી સંભાવના છે. 1લી એપ્રિલે અમરેલી જિલ્લા, ભાવનગર, સુરત, તાપી, નવસારી, નર્મદા, છોટાઉદેપુર, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી આ વિસ્તારોમાં વરસાદ પડે એવી પણ આગાહી દર્શાવવામાં આવી છે. આ સાથે જ મિત્રો એક સાયક્લોનિક છે એટલે કે વાવાઝોડું છે એ અરબ સાગરમાં તૈયાર થઈ રહ્યું છે. તમે અહીંયા સ્ક્રીન ઉપર પણ જોઈ શકો છો, અરબ સાગરની અંદર એક ચક્રવાત તરીકે છે વાવાઝોડું આગળ વધી રહ્યું છે અને આ વાવાઝોડું છે એ સીધું જ ગુજરાત રાજ્યના મોટાભાગના જે વિસ્તારો છે એમાં પણ અસર કરી શકે. તો મિત્રો અહીંયા તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો એક ચક્રવાત વાવાઝોડું છે એ ધીમે ધીમે આગળ વધી રહ્યું છે અને અરબી સમુદ્રમાંથી આ જે ચક્રવાત વાવાઝોડું છે એ કઈ દિશા તરફ આગળ વધે એના વિશે હજુ સુધી કોઈને પણ જાણકારી કે માહિતી નથી, પરંતુ અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને એ અંગેની માહિતી જણાવી દઈએ કે ખાસ કરીને આ ચક્રવાત છે એની દિશા કઈ છે, ગતિ કઈ છે અને આવનારા દિવસોની અંદર આ ગુજરાત રાજ્યની અંદર આ જે ચક્રવાત છે એ કેટલી અસર પહોંચાડશે. તો મિત્રો એના માટેનો આ વિડીયો છેલ્લે સુધી અંત સુધી જોતા રહેજો અને ખાસ કરીને જો તમે હજુ સુધી અમારી ટ્રેન્ડ ગુજરાત યુટ્યુબ ચેનલ પર નવા છો તો અમારી ટ્રેન્ડિંગ ગુજરાત યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી રાખજો. હવે મિત્રો તમને જણાવી દઈએ તો કે આ જે અરબી સમુદ્રમાં સર્જાયેલ સાયક્લોનિક છે એની એરની પોલ્યુશનની જે પબ્લિસિટી અને એર પોલ્યુશન અંતર્ગતની જે પણ જે એની સ્પીડ છે, હાઈ સ્પીડ છે એ કંટ્રોલમાં નથી. રાજ્યના ખેડૂતો માટે પણ માઠા સમાચાર આવી ગયા છે. એપ્રિલની શરૂઆત થતાં જ કમોસમી વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. જેમાં મિત્રો જે આગાહી કરવામાં આવી છે આગાહીના પ્રમાણે પણ જો માહિતી અને સમાચાર જોઈએ તો મિત્રો અત્યારે વિન્ડ પ્રમાણે એટલે કે વાતાવરણ કેવું છે, પવનની ગતિ શું છે એ પ્રમાણેની આગાહી માહિતી જોઈએ તો અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે મિત્રો આવનારા દિવસોની અંદર રાજ્યના ખેડૂતો માટે ખૂબ જ માઠા સમાચાર છે. 1 એપ્રિલથી 3 દિવસ કેટલાય એવા વિસ્તારો છે કે ત્યાં તાપમાન અને વાતાવરણમાં પલટવાર થતો જોવા મળી શકે. તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આ જે ભાગો છે એમાં 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે આગામી 1 એપ્રિલથી રાજ્યના વાતાવરણમાં ફેરફાર આવી શકે છે. હવામાન વિભાગની પણ આગાહી છે કે ગુજરાત રાજ્યના જે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે 1 એપ્રિલ 2025થી દક્ષિણ ભારતમાં કેરળથી લઈ અને કર્ણાટક સુધીના મધ્યપ્રદેશના જે મહારાષ્ટ્રના ભાગો છે, કેટલાય વિસ્તારો એમાં વરસાદની જે પ્રબળ શક્યતાઓ છે જેની અસર ખૂબ જ આગળ વધી રહી છે અને આવનારા દિવસોની અંદર આ જે પ્રબળ ગતિવતી આગળ વધી રહી છે, જેથી ગુજરાતના કેટલાય જિલ્લાઓ છે જેમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે અને આ વાદળછાયા વાતાવરણ સાથે મિત્રો કમોસમી વરસાદ પણ પડી શકે છે. અને કેરી એટલે કે જે આંબાના જે ઇજારા રાખતા જે મિત્રો છે એમના માટે પણ મહત્વપૂર્ણ સમાચાર છે કે ગુજરાતના વલસાડ, નવસારી, સુરત, નર્મદા, તાપી, અમરેલી, ભાવનગર અને છોટાઉદેપુર, ડાંગ, વલસાડમાં ગાજવીજ સાથે જે છૂટો છવાયો વરસાદ છે એ પડી શકે. તો એ વરસાદના કારણે પણ આવનારા 10 એપ્રિલ સુધી છે એ કોઈ પણ એવું વાદળછાયું વાતાવરણની જે મૂવમેન્ટ છે એ તમારે સ્ક્રીન ઉપર દર્શાવવામાં આવી શકે છે. અને મિત્રો, જ્યારે 2 એપ્રિલના રોજ સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, સાગરપુર તેમજ ખેડા, પંચમહાલ, આણંદ, વડોદરા, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, સંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા વરસાદની પણ આગાહી છે આપવામાં આવી રહી છે.